મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
હા, હેતરમાં ખાધું ઘણું થઈ ગયું છે. એક તો મારા બાપો આવતા નહીં, મને મોકલ મોકલ કરે છે. શિખર જોરા આવતો શિખર યુવા નહીં ભાઈ, ફરવા ના હોય અમારે તો હાલ જવાનું હોય કે ફરવાનું હોય અમારે તો હાલ શરમ જ આવતી નહીં, અમારે મોકલ મોકલ કરે છે. ને આ કાકો શું અમારે હેતમ નીકળે? કાકા, છોકરા અમારે તો હેતમ થઈને નીકળો તય,
હા, ઓય હું કહી ગયો, હજી ભાવી નહીં કશું અમે નેદવાનું.
પણ તમારે હેઠો પેલો છે, અમારે હેતમ થઈને શું નીકળો તય?
આ હેઠા બેઠા એમાં શા પાટી લે, હજી કશું કીધું નહીં. આટલા દાડા નેકળો એમાં વગાડવા માંડે તું એ પાછો.
તમને ખબર છે આપણો ઓમ છે, મારા બાપા બી હોન
તે ઓમ હોય તો હું થઈ ગયું ઈ.
થોડું નીકળે હેતમ થઈ બધા. મારા બાપાએ ના નહીં પાડી તવન
ના પડે તા હેઠા કા વાટ લેવા પડે તાણ વાટી લઈએ તે.
વાઢીએ લે છે
આ તો ભત્રી હોય એટલે તને બોલતો નહીં પાછો.
તો તય કાકો છે એટલે બોલતો નહીં હું એ નક ભમાઈ ગયો પાછો હત રાખજો.
ભમાની વાત તું એક બાજુ લેતો રહેજે ને કા સોજો તાર બાપુ એમ કે છે હમણાં હમણાં બે લમણાની મારે પડી પાછું હોય ખાલી ખોટું નેકળો એમાં પાછું પાવર કરવા માંડ્યું તે.
ઘેર છે મારા બાપો. હા, તમારા બાપાએ ના પાડી છે મને બોલવાની ને, કારણ કે બીજો વાત એટલે કે ઉલડી ગયો વાત.
હા, એ તાર બાપાને જઈને કેવું જ કહી દે તાર હમણાં નકર બે લમણોની આલે બાદ નેકળો એમાં બગડવા માંડ્યું તે તાર.
પણ તવા હેઠા પર હેડો કે અમે હેતમ શું હેડો છો?
તું એ નેકળજે, તું ગોતી જો જવું હોય હેડ આમ.
કાકા હરખા જો હો,
હકણું ના આજે નહીં લગા નેકળો એમાં તારું ગહાઈ ગયું કોઈ હું ગહાઈ ગયું?
કહી જાય કે આમાં હેતર નહીં, કહી ગયો આ રસ્તો કહી ગયો.
આ હેઠા શાબટ લીધા કોઈ મારા ગહાણું ના તું કઈ ના બોલે ના ખાલી નેકળા એમાં ગહાઈ ગયું તારે.
તમારા રસ્તા પર હેડતા હોય શાંતિથી બોલ્યા કરો.
એ જ નેકળવા કર, તારે જે કરવું હોય કરી લે, તારે રોજ નેકળવાનો જા.
તો તમે કાકો છે એટલે બોલતો નહીં ના, કારણ કે બીજો હોય તો પટાઈ દીધો આદમી એટલી ઘર.
હા, નેકળજો ને કેવું હોય ને તાર બાપા બાપા કિયાય દે તાર જઈને જા.
હા, બાપા બોલાઈને આવું સંભળો છો બોલતા ના પાછા આમ કીધું દીધું પાછા તમારે.
આ બોલવા આજે વ્યક્તિ તો પાછું હોમો આ મેલો સંપલ તો ફરી દે આસુ પાછું.
શું સમજાવો તમારે? તમારા બાપાને બોલાઈને આવું જ ઘેર આપણે.
બાપાને બોલાવો તો બોલે દે, જેને બોલાવો બોલે દે જા. રોજ વાથરે જ નીકળવાનું છે.
તમારા હેઠા પર નીકળો પણ આમાં હેતમ છો નીકળો છો?
ના હું હેતરમાં થઈને જ નીકળવાનું છે. બાપાને જેને બોલાવો બોલાય જા.
તમારા હેતમ નીકળવાનું ખબર આપણા બનતું છે નહીં,
ના બનતું હોય તે હું કરું કે
નહીં આ આમાં હેતમ
આ હેઠો કા વાટ્યો તે?
કઈ વાટ્યો છે? મારા બાપાએ વાટ્યો હ.
એ જે જા તાર બાપાને કહે તાર બાપુ કહેવાની આવતો તું કહેવા આવી છે.
કહું તે મારું હેતર નહીં, અમારું છે.
ઈ જાય તાર બાપાનું તો હોય સોય તું લઈને આવ્યો.
આવું જ મારા બાપાને બોલીને હેડો.
હા, એના બાપાને બોલી આવો. કદી બાપો કહેવાની યાર કહેવાય છોકરો. આ બે સંપલ મેલો કમ્પ્લીટ થઈ જાય પાછો હમણાં ખાલી ખોટું.
મારા બાપા કહી જ દઉં, બે લાફા બેલા સરિયો ગાલવા કહેતો બાપા ધમકી આલતો એવું કહી દઉં સાત તો. બાપા શું કરો છો?
હા, કોઈ ના છોકરા છોકરા સતરી હોસ્ટેલ તો એવું
આ પેલા બાપા કાકો રહ્યા ને આપણા હેતર થઈને નીકળ્યા હતા.
તે કેવું ખૂબ પેલી થઈ ગયું.
એ હેતા બાબા ના પાડી તે મને બે લાફા મેલ્યા.
હા, અને એમ હાનું મારા છોકરા મેળા લાફા લેજો.
તાર પછી ધમકી શું આલતો હતો કે સરિયો બર્યો ગાલ દઉં ટોકા મેલ્યો એમ કહેતો હતો.
હા, અલે એને ખબર હોય એમાં આ દીકરા છોકરાને, અલે આ ગામમાં ખબર ને ખરાબ પાણી ખરાબ તું પાછો તાણ
તાર આ તો જો બે લાફ આ લાફો મેલ્યો છે લાલ લાલ ખૂન પડી થાય જો દેખાય છે.
લાલ છોડ તો કઈ નાખી કે પણ તે તો હરખો નહીં રહ્યો, પણ કોઈ કીધું તી હોય.
હું તો આપણે હેતમ નેતો તો તને કીધું નેદવાન તઈ તે નેતો તો હું તો તે આપણે હેતમ થઈને નીકળ્યા.
હા તે
હું કામ હેતમ શું દોસ્ત કીધું તાર હેઠા પર હેડો કીધું.
એટલે તું મારો છોકરો ને તો આમ આવું કહેવા ના બને, વેટાડી દેવાની ચાર પાંચ તોણી લમવાની લમવાની.
પણ મારે ના બોલાય કે કાકો કહેવાય એટલે મોટા કહેવાય એટલે મારે ના બોલાય.
તને એના ભાનું હેતર છે, એ હેતર મારું છે, તેને જો હેડવાના આવે છે કાંઈ.
મને કી તાર બાપો ડોન થયો, તાર બાપા બોલે કી જઈને કી
મારો બાપો ડોન જ છે કે એમ જ કહી દેવાનું. એ તો એવા તો કીધા કરે.
હેડો બે દાફા પેલા બે મેલે તો મારી હેડો જઈને આપણે તમારું પડશે કે નહીં? મને માર્યો છે પકડાઈ દો લાકડી બાકડી છો નહીં
ઘરમાં કોઈ કાઢે જલ્દી લે, નહીં લે ઘરમાં કાઢ, પણ લાકડી બાકડી કાઢ જલ્દી.
ઘરમાં કોઈ સર નહીં બાપા.
મારા છોકરાને ગામમાં મને કોઈ પેલું એ કરતું નહીં.
આ છત્રી લે, છત્રી લઈ લે, છત્રી લઈ લે. અરે છત્રી ની અરે અણી કોશિશ કરશો તો આપ
લે આમ જવું ને
હેડો ઓમ થઈ રેડો ને સીધા.
વાંધો ને લે દો.
પણ મારે છે મારી
કદી નો બાપો નહીં કહ્યું ને રહ્યો તો કહેવાયો. આવા ના આવો ખાલી આમ હેઠાથી નીકળ્યો છે બધા કહેતા આ સૂંટી નાખ્યું, આ સૂંટી, આ કહ્યું હું તારા એમાં તો ખાલી શું આ બધું કશું પડીએ વાળ્યું નહીં પાછું હોવાને તો. ના હોય તો આ તો એને ના હોય દીકુબાને કહી જવું પડશે મારે જઈને કા છોકરા સમજાઈ ગયો પાછા.
આયો બાપા આયો મારતો તો
એ મારા છોકરાને મળ્યો એટલે હા
જોવો દીકુબા તમારા છોકરા લડ્યો નહીં પાછો.
આજે જ તમે મારા છોકરાને કહેતું પેલા
એટલા ડફણો લઈને શું કરવા આવ્યો તો?
મારવા
મારા છોકરાને એટલે હું લેતું એ કે પેલા મને
યાર બાજુ હેઠા થઈને નીકળ્યો યાર, હું અડે અડે કરો તમે.
બધા બોલમાં કાકા પોખામાં કાંઈ આમ સગન મેલે આમ ફૂમતાની જેમ તો સગાઈ ગયો આમાં હાલમાં.
દીકુબા જોવા પાછો હોક નહીં પાછો ભૂયે પાછો મોચો ઊંચો કરી દે પાછો, જો સમજજો પાછા.
આમ આ હોટલું બનું નાખીને આમ ભરીને આમાં હાલમાં ભોય મેલ.
પાછો કે પાછો કે તાર બાપો ડોન થઈ ગયો મને કહેતો તો
વરસાદ આવે નેચા આવું છું.
આ ડોન તો ડોન ભોય મેલ, મોસું ભોય મેલ વાંચે લે ખાલી ખોટું એકમાં.
બે લાફા બે લેતા આ પાછો પાછો જતો રહ્યો ઘર પર અચાનક.
લે
અલિયા તારી આવું કામ કરે છે?
પકડી લેવાને,
આ તો કાકો થાય છે ને એક તો વળીને હાલ ભમાઈ ગયો.
પકડી લે
ઠોકો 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 બાપા ઠોકો.
દીકુભાઈ એમને યાર અત્યારે જો પેલા એને પેલા હેઠા થઈને નીકળે એમાં ડાયરેક્ટ થોડો યાર પેલું એવું હોય.
બેટા. મારા છોકરા લોકોને છે મળ્યો તો હા
હા યાર એ તો પાછા
હા લોકોને છે મળ્યો તો તું હા
લાફા મેલતો તો
લાફા તને જો યાર ભત્રીજા મેં ક્યાં હું ઈ મ કાલે કાલે આમ હેઠા થઈ નીકળે તું કીધું તું હું કીધું
લાફા મેલ્યા બાપા.
ભાઈ બે
તું
તેમાં હેતર તો કરી નાખવા ઉપર
ભાઈ બે આટલું બધું થૂક ઉડાડ ભાઈ બે
હું હે બોલજો.
આવું લાવ્યો છે રે.
છોકરા છે મળ્યું મારે કેવું કામ. હા
હેલો
દીકુભા ઉભા રહો તમે શાંતિથી યાર હું વાત કરું, ઉભા રહેજો,
શાંતિ એની વાત કરે, શાંતિ બોંતિ ગામમાં કોઈ શાંતિ એ નહીં, કોઈ એ નહીં.
ઉભા રહો તમે શાંતિથી વાત કરું.
જબ્બર પાવર કરતો તો જબ્બર
હા
હોભળો તો ખરા યાર, વાત હોભળો હરખી,
ભાઈ બે
ભમાઈ દે બાપા.
વાત હોભળો પેલા મારી જો
બે તો શાંતિ પેલા હોય બે પછી બે એટલે બે બે ચાંદનો કહું છું બે તું નહીં તો મોહામાં હું તોડી નાખ્યું હાલમાં.
બે હું તો પણ વાત તો હોભળો. આ તો મહિના કઈ કરે પાછો હોક નહીં તોય જોજો.
બોડા
ઈ થઈ નીકળ્યો છું ખાલી, એમાં તો પૂછવા કે એવું આમ તોફાન તોફાન
ઓળખતા જ નહીં મારા બાપા.
તાને એ છે ને અકળ મારા હેતામાં આવતો એ તારો ભાઈ ટેમ્પો પડી રેતી મારો ઓછી થઈ ગઈ લાય મેં રીત લે
કરી નાખી તું. એ હેઠો કોને વાટલી લીધો તઈ રહ્યો?
લેઠો મારો તો મું આડું ના તને થોડો હોત.
ભાગવો તો જોવા દીકુભા હેઠો પાછો.
હવે કોઈ ભાગ ભાગ રાખતા જ નહીં, વાટી જ લે છે બધાનું.
એ વાટી લેવા તો પાછો નહીં પે, હું એ પાછો જોઈ રહ્યો પાછો જો.
તાને
તું કા જોઈ રહ્યો ભાઈ નાખતા હોય તો જેવા આધાર પેલું ખરું
તું બે તો થોડું મન થોડું બે કે હાલમાં ભમાઈ ગયો ને હાલમાં
ભભાઈ ગયો.
પણ આ પૂછવા તો ખરા તમારા છોકરાનો વાંક છે યાર.
છોકરાનો વગ મારો યાર છોકરો કદી ના બોલે તો
ના બોલું તું લે.
એ તો શું નાખવાના આવતું આપણા.
આ વેજ જેવડું છે ને પાછું લડવા આવી ગયું આમ કરી.
પકડી ગયો.
ઠોકો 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 ફોડામાં ઠોકો.
અરે હા ફાટી પડશે તો પોલીસ કે થવા આપણું વખો છે હાલમાં.
ઓછો જતો રહ્યો હતો
હા
તાને યાર
એટલે આપણા જબી વર્ષ ભાગમાં વધારે આવશે આપણો બે.
વધારે જમીન નહીં, જમીન તેલ લેવા થઈ
મોણા યાર થાય તો મોણા ચોક કોણ જોઈએ યાર આમ.
ઢોર છીએ અમે,
તને દેખાય છે
ઢોર દેખાઈએ છીએ.
તો આ ઢોર કીધો તમને ઢોર કીધું
તો માણસ તો માણસ જ છે એક થાય.
દોડ દોડ કરશે આજે લે. હા
યાર. તમે પેલા છોકરાની વાત તો હરખી વાપરો.
તાને આટલી કણ ગમની વાતો ભરતો ભરતો
મેલો બાપા મેલો.
અરે ચમ લડો છો બધા ભેગા
આવી ગયો યાર.
આમાં હેતા મેં શું નાખવાના આવતું તાર?
થઈને? એ ચમ લડો બે ભેગા થઈને?
હજી તો આ વેજ જેવડું છે ને.
અરે અરે ભાઈ, અરે
અલે પકડ યાર.
બાપા ભમાવજો ને મેલો ઠોકો.
એ બારો બારો, વાતો ઊભો મારી મારી વાતો ઊભો. ચમ લડો તમે બધા
તાને
અલ્યા યાર આમ
કાકુ ભત્રીજો ભેગા થઈ?
પાવર કરે છે.
ખાલી હેઠાથી બાજુમાં નીકળે એ તો આ વેજ જેવડું પાછું મારવા આવ્યું યાર.
એવું ના કરાય ઓભળ, આ તો તારા કાકો થાય. અરે અરે, આ મોટો થઈને એક તો બે તું બે, અરે ભત્રીજા બે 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 તું બે બે તું બે.
મેલો મેલો. મારા હેતમ થઈ નાખો.
એ ના લડાય, અરે ના લડાય લ્યા. અરે ના લડાય.
લે બાપા બાપા લે.
અરે તું મોટો થઈને ખબર પડે તો અંબે બે અંબે અંબે. હેડો હેડો, ઉભા રહો, ઉભા રહો. અલે ઉભા રહો, મારી વાત સાંભળો તમે, સાંભળો મારી વાત સાંભળો. આ બગા તારો રહી, બે બગા તારો રહ્યો. શું થયું બોલ પેલા.
ત્યાંમાં હેતમ થઈને નીકળી ગયા એ થોડું હેતમ નીકળે રસ્તો પાડી આલે મને
યાર ભલા આદમી સાઈડમાં થઈ નીકળે એમાં એને હું કહી
ધમકીઓ આલે છે.
તમે ઓબી હો, હું સમજાવું તમે બધો.
ગયું?
ઓબી હો, હું સમજાવું. ઓબી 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 એ ભત્રીજા તું બે.
નહીં આવા પલેટના મોસામાં નહીં બેહું મારે યાર.
અરે અરે તું બે ઓબે ઓબે.
એ મને વગાડે તું હાલ.
ગોડું ફોડી નાખું આજ તો.
ભોડું ના ફોડાય, મારી વાત સાંભળો.
કાલું કોઈ ના
ઘર ઘર જ છે, ભોડું ફોડ્યું કરશો તો એ બેહો. શું થયું બોલ પેલા મને કહેજે, શું થયું કે પેલા મને.
પટાઈ પટાઈ જેવો સાતો. હું હેતામાં નેતો તો સી થઈ નીકળ્યા.
હા હા, અરે અરે બે હવા તઈ બે હો, ઉભા રહો.
એ મોસાભાઈ ઉભા થઈ ગયો તે
બાપા
આટલો બારો થઈ બે રાત બે રાત બે રાત હું સમાધાન કરું.
આ છે પેલી બુલેટ ટ્રેન જોને ટાયર નીકળી ગયો ને અડીએ સળીએ હું કરો ખાલી આર્યો તો હાલમાં
બાબા ગયો હોય તું સુઝુકી જેવું કરે,
શેમ લડાતા શેમ લડાતા પેલા કહેજો મને, શેમ
ફૂર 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 કરો. હા
સુઝુકી જેવું કરે.
લડાતા એ?
એટલે આ મારા છોકરો હેતમ હતો અને તને આર્યો નીકળે તો એને ના પાડી.
હા, ત્યારે કોક બોલ્યો છે, શું કહેતો હતો?
આમાં આર્યો કહેતો ખબર મારા છોકરાને પટે નાખું લાકડી મેલું સપ્પો ગાલ દે ને એવું કરતો ત્યારે
હું કદી યાર કહું
તમારે એવું ના બોલાય યાર.
એ યાર થોડું ચાલે યાર.
ભલા આદમી એવું.
એક તો હબળો મારી, તમારે હેઠો છે, બે ભાઈઓ છો તમે, બે ભાઈ છો ને તમે, કાકો ભત્રીજો છો. હવે તમારે એટલો છે તે કાકો ના બીજું કોણ દેખાય છે તાણ?
યાર પણ એવું થોડું ચાલે યાર મારા છોકરાને યાર
આમાં હેઠો થોડું નીકળે.
હા, ડાયરેક્ટ લડવાની વાતો કરતો હતી છોકરો.
પેલું વાયરું ભાઈ ના છે અમારી યાર.
વાયેલું તો હવે મારી હવે જો હેતર છે એટલે ગમે તે કોઈ થઈ તો નીકળવાનું છે. તમે એરાની યાર કોઈ બીજું કોઈક નીકળતા અહીંયા મારશો?
અરે યાર પણ હેઠો
પેલો હેઠો પાછો વાટી લીધો તોય હું તો કોઈ ના બોલ્યો ના, ખાલી નેકળો એમાં તો ફુંગર્યો પાછો વેચ જેવડું છે ને.
બે કે શાંતિ હજી
જોજે,
તમે બોલશો ને
તો
વેચ જવો જોજે જોજે, વેચ જવો.
ભત્રે તું બે અરે બે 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 લાવ.
તાસી 5 ફૂટ નો છું.
મારી વાત હવે લડાઈ ના આવી ના બરો.
તાની યાર.
હવે પોતાનું તમે બધા ભાઈઓ છો બરોબર, કાકો બાના આ બે ભાઈ, આ ભત્રીજો છો,
એ મારા કોઈ સંબંધ નહીં રાખવો એવો નાથી.
અરે હું યાર હું ખબર છે કે યાર એ તો છોકરું તો બોલી ગયો.
સંબંધ તો રાખવો જ પડે કે. શું કે બોલો,
અમે એટલી બધી એ બધી છે મારા બાળા છે એ બધું
તમારે આવું ના
ઈ સો
આવતું નાટક કરવાનું
બોલાય,
સપ્પો ગાળવાનો દીકુબા નહીં કીધો, પૂછો કે પણ
અમે તાની યાર.
તમારે આવું ના બોલાય.
લાફા બાપા કેટલા બેલે બધો
એ તો લાફાએ મેલી બધું થાય, બોલ્યો હોય તો બોલ્યા છી. હવે તમે દીકુભા તમે ઓના બાદ લડશો નહીં, નકર બે ભાઈ તમે તો જુદા પડી જાઓ
તો કોકના હેઠા ફેંકી દેખાય
આ જોજે આ
બરોબર.
ભાગી નાખી.
મારા છોકરા યાર આ લાફા મેલા જોજે આ
ખેતર તો તમારું છે કોકનું છે, એ તો લાફા તો
આ લાલ લાલ ખૂન કઈ ના
દોત બચારા આ બાદથી આ બાદ આવી
મેલ્યા તો હું જોયા છે.
એ
ના ના એવું
ગયા.
કૂતરા ડૂસો ભર્યો.
ના કરાય.
બે તો નીકળી જાય દોત.
એ તો તઈ બોલ્યા તારે એકલી જાય કે ના બોલે તો એ કાકો હતા તારા તે દવા લેવા પછી રસ્તો નતો
તાના
ભાઈ ઓન હેઠા પર હેડ ઉપર કે
થતો તારા. તે તો કોક દાડો તો એવું ના આવે કે હેઠા પર હેડે, કોક દાડો હિંમત થઈને તમે નહીં થતા કોક દાડો થઈ.
એ અમે રોજ હેડે જતા રહેતા, એ જો હેડવાથી.
જો છોકરા તારી એ ભૂલ છે બરોબર, આવા રસ્તામાં પર ઝઘડો ના કરાય બરોબર. હવે તું એ ઘેર જા અને કાકા તમે બેહો, લેણો લેણો આપણે ઘેર ગયો લેણો, તમે દીકુ બધા તારો ઘેર તો તારો બોલ્યા ગણો આ રીતે લડાઈ ના કરાય. તમે છે ને રસ્તામાં જવું હોય તો આડો ના બોલાય અત્યારે.
હા, પણ આ સો આડું અવળું બોલ્યો છું.
તમે જો આડો ના બોલતા હો.
તાની
આમ બોલતા જ નાખી એમ પાછા.
હવે રસ્તો તો તારી બે ભાઈ છો બરોબર, બે ભાઈ છો તો રસ્તા
હા, આ તો તમે આઈ ગયા ના કે એક કદાચ પટાઈ દો પાછો.
ના ના એવું ના કરાય.
એટલે હજી તો પટાવ વાત કરું.
અરે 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 રવા દો, અરે રવા દો.
બાપા છૂટી આલજો, થોડું કોઈ નાખું, છૂટી આલજો કઈ તઈ.
ના તમે જો હું વાત કરીને આવું, હું વાત કરું મારી તો
આઈ ગયા છે બાપ બેઠો બે.
મારી વાત સાંભળો.
હા
હવે તમારે રોજ જવાનું આપણે હું એને સમજાવી દઉં છું અને આ લડતા લડાઈ ના કરાય.
હા
અને કાલ તમે આયા કોઈ બીજું આવશે ને આને લડાઈ કરશો તો શું થશે આ બધું?
હા હા, હેડો, કશો વાંધો નહીં.
તમે બે ભાઈઓ જ છો કે ચલ કોઈક બારકું હતો નીકળી જશે.
હા હા, પણ યાર છો ભૂલ લડાઈ કાંઈ પેલો છોકરો એવાનો વ્યાજ જેવડો રે રહ્યો.
એ તો બોલશે લડો, હું જઉં હો, આવજો તાર, હવે લડતા ના બા.
હા હેડો. હા હા, બાપ એ બાપ બેટો તો આખો કાકા બાજુ બાજુ મેં ખબર પડી કે લડવાના બે ભાઈ. છોકરાઓના લીધા પાછું કોણ બબાલ કરે? પાછો ઘેર જઈને કે ચપ્પો ગોછે, એ ચપ્પો તને કોણ ગૂંચવા આવ્યો?